જેમ આપણે ગણપતિને યાદ કરીએ, ઓમ ગંગ ગણપતય નમઃ, અને બીજા શબ્દોમાં કહીએ તો વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગત. એક વિદાય સમારંભની શરૂઆત કોઈ પણ કરીએ ત્યારે એક કેટલાક શબ્દો અનિવાર્ય હોય છે. એક આપ સૌ જાણો છો કે આપણી વચ્ચેથી કેટલાક સંજોગો વશાત અને પરિસ્થિતિને કારણે કૈલાશબેન અને દાનાભાઈ સાહેબ આ શાળામાંથી વિદાય લઈ રહ્યા છે, અને એ વિદાય ખુશીની પણ છે અને થોડી ગમગીની પણ ખરી, કારણ કે ખુશી એ વાતની છે કે અહીંથી એ લોકો એના વતનમાં જાય છે, પણ ગમગીની એ બાબતની છે કે આપણી વચ્ચેથી આટલા બધા વર્ષોના સરસ મજાના સમયગાળાને પસાર કરી અને એકમેકમાં રહી અને પછી અહીંયાથી એ લોકો વિદાય લે છે ભાવભીની, એ થોડું સ્વાભાવિક રીતે, એટલે આપ સર્વની જાણ ખાતર. બાકી તો અહીં કોણ ખરાને પૂછે છે, અહીં કોણ ખોટાને પૂછે છે, અહીં કોણ ખરાને પૂછે છે, અહીં કોણ ખોટાને પૂછે છે, સંજોગ ચુકાવે છે, નહીં તો કોણ ખુદાને પૂછે છે. એ જ સંજોગોને કારણે અમે, તમે, આપ સૌ અને આ શિક્ષકો એકત્રિત થયા અને એક શાળામાં, એક રૂમમાં, એક ઓફિસમાં બેસીને સુખ દુઃખની વાતો કરી. નહીતર તો ક્યાં અરવલ્લી, ક્યાં સાબરકાંઠા, ક્યાં જુનાગઢ, ક્યાં ખંભાળિયા અને ક્યાં દેવભૂમિ દ્વારકા, ક્યાં મહેસાણા, ક્યાં વિજાપુર. તમે કલ્પના તો કરો, એક સુંદર મજાનો જેમ પાણીનો પ્રવાહ હોય એમ નોકરીનો પ્રવાહ વહેતો થયો અને પ્રવાહ વહેતા વહેતા થવાની સાથે સાથે સંજોગો સાંપડ્યા. કોઈ કોઈને ઓળખતા નતા, કોઈ કોઈને કોઈ જાણતા નતા. આ તો લાગણીના સંબંધ બંધાયા એટલે એકત્રિત થઈને એકમેકના વિચારોને વમણીને મંથન કરીને એકબીજાના હૃદય સુધી પહોંચવાના પ્રયાસો કર્યા. તો આ વિદાય સમારંભની શરૂઆત કરી અને એ લોકોને આપણે નવા છીએ એ વિદાય આપીએ એ પહેલાં હું સૌથી પહેલાં સ્ટાર્ટઅપ શરૂઆત કરીશ કે આપણી શાળામાં જે દીકરીઓને આટલા વર્ષ સુધી ભણાવી છે, કારણ કે અમે છીએ તમારા થકી, એટલે શરૂઆતમાં સ્વાભાવિક રીતે બીજ હોય અને બીજ થાય પછી તો બધો વટવૃક્ષ થાય. તમે બીજ છો એટલે પ્રારંભમાં આપણે જેને નાની નાની પગલીઓ ભરતા હતા, આંગળીઓ પકડીને જેને કૈલાસબેને ભણાવી છે, ઇંગ્લિશના સરસ મજાના પાઠ ભણાવ્યા છે દાનાભાઈ સાહેબે, એવા બાળકોથી જ આપણે પ્રારંભ કરીએ. તો હું સૌ પ્રથમ આજની જે બાળકોની સ્પીચ છે એને અહીં હું બોલાવીશ કે ધોરણ છ થી આઠમાં જે બાળકોએ આ વિદાય સમારંભને લગતી સ્પીચ તૈયાર કરી હોય એ સ્પીચવાળા બાળકો છે, જે સાહેબે કહ્યું છે તેમ વન બાય વન આવશે. ત્યાર પછી આ સ્ટાફ માટેનો આગળનો પ્રોગ્રામ જે છે એ પ્રવચનોનો અને સાથે સાથે શાબ્દિક પ્રવચનોનો થશે. તો હું રિક્વેસ્ટ કરું છું આ શાળાના બાળકોએ જેને સ્પીચ તૈયાર કરી છે એ લોકો આગળ આવશે.